સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદની ઘટના બાદ સુરતનું એરપોર્ટ તંત્ર હવે જાગ્યું છે. Surat એરપોર્ટ નજીક આવેલી કાસા વિવેરા, કેપીએમ ટેરા ડ્રીમ્સને નોટિસ આપવામાં આવી છે. ત્રણેય બિલ્ડિંગના રહીશોને મકાનો ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. તો એરપોર્ટ ઓથોરિટીના નિયમનો ભંગ થતો હોવાથી આ પગલાં લેવામાં આવ્યા છે. તો ત્રણેય બિલ્ડિંગ નિયમ મુજબની ઊંચાઈ કરતા વધુ ઊંચાઈની બની હતી, ત્યારે હવે રહી રહીને આ બિલ્ડિંગ માલિકો પર એક્શન લેવામાં આવી રહ્યા છે. Surat એરપોર્ટ ઓથોરિટી દ્વારા હવે રહી રહીને જાગ્યું છે એક ઘટના બદે, ત્યારબાદ તંત્ર જાગતું હોય છે. અમદાવાદની ઘટના બાદ Surat એરપોર્ટ તંત્ર હવે જાગ્યું છે. Surat એરપોર્ટ નજીક આવેલી કાસા વિવેરા, કેપીએમ ટેરા, સેલેસ્ટિયલ ડ્રીમ્સને નોટિસ આપવામાં આવી છે. ત્રણેય બિલ્ડિંગના રહીશોને મકાનો ખાલી કરવા માટે નોટિસ આપી દેવામાં આવી છે. આ બિલ્ડિંગ જેટલી ઊંચાઈ હોવી જોઈએ તેના કરતા વધારે ઊંચાઈ ધરાવતું આ બિલ્ડિંગ છે. એરપોર્ટ ઓથોરિટીના નિયમનો ભંગ થતો હોવાથી પગલાં લેવામાં આવ્યા છે અને તેમને નોટિસ ફટકારવામાં આવી છે. નિયમ મુજબની ઊંચાઈ કરતા વધુ ઊંચાઈની બનેલી છે આ બિલ્ડિંગ. Surat એરપોર્ટથી પ્લેન ટેક ઓફ વખતે આ બિલ્ડિંગ નડતરરૂપ બની શકે છે ભવિષ્યમાં, તેને લઈને નોટિસ ફટકારવામાં આવી છે. આ બિલ્ડિંગમાં જે રહેતા હોય તે લોકોને ખાલી કરવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, જે બિલ્ડિંગની નોટિસ ફટકારવામાં આવી છે, આ બિલ્ડિંગ કેટલા સમયથી હતી અને હાલ રહી રહીને હવે એક ઘટના બની છે તેનું જોઈને હવે સુરતનું તંત્ર જાગ્યું છે અને નોટિસ ફટકારવાની શરૂઆત કરી દીધી છે.
બિલકુલ, તો ચોક્કસપણે એના કહી શકાય, અમદાવાદની પ્લેન ક્રેશ ઘટના બની હતી અને ત્યારબાદ હવે સુરતનું તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઈજાવા દ્વારા પણ કેટલાક જે પુરાવા જે છે તે રજૂ કરવામાં આવ્યા હતા અને પુરાવાના અંતે જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી દ્વારા એક મહત્વની બેઠક યોજવામાં આવી હતી અને મહત્વની બેઠક બાદ અલગ અલગ જે બિલ્ડિંગોનું સર્વે કરવામાં આવ્યો હતો અને સર્વે કર્યા બાદ જે બિલ્ડિંગો મોટી છે, જે પરમિશન કરતા વધારે બિલ્ડિંગો બાંધવામાં આવી હતી અને તેને લઈને હવે બિલ્ડરોને નોટિસ આપવામાં આવી છે. શહેરની જે એરપોર્ટના નડતરૂપ બિલ્ડિંગો આવેલી છે તેને નોટિસો આપી તાત્કાલિક ધોરણે ફ્લેટ ધારકોને ફ્લેટ ખાલી કરવા માટેનું સૂચન જે છે તે કરવામાં આવી રહ્યું છે. વિગતવાર વાત કરવામાં આવે તો પાલિકાએ પાલના કાસા રિવેરા, વેસુના કેપીએમ ટેરા અને સિલ્સેરિયમ ડ્રીમ્સના 2.5થી 5 કરોડના કિંમતના 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા પાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી છે. જ્યારે વૈભવી ફ્લેટ લેતા હોય ત્યારે 5-5 કરોડ રૂપિયાનો ફ્લેટ આવતો હોય છે, પરંતુ જ્યારે બિલ્ડરો દ્વારા બિલ્ડિંગ ઊભી કરવામાં આવતી હોય છે ત્યારે જે બિલ્ડિંગને પરમિશન લેવામાં આવતી હોય છે, બીયુસીની પરમિશન ક્યાંક ને ક્યાંક ન લેવામાં આવી હોય તેના કારણે નોટિસ આપવામાં આવી છે. આખરે ફ્લેટ ધારકોને નોટિસની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તાત્કાલિક ધોરણે નોટિસના આધારે ફ્લેટ ખાલી કરવા માટેનું સૂચન જે છે તે આપવામાં આવ્યું છે. જો ફ્લેટ ખાલી ન કરવામાં આવશે તો પાણીનું જોડાણ અને પાઇપલાઇન જે છે તે બંધ કરવામાં આવશે તેવી બાહેધરી જે છે તે નોટિસની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે તંત્ર કોઈ પણ ઘટનાની રાહ જોતું હોય છે, ઘટના બનતી હોય ત્યારે સફાળે જાગતું હોય છે અને આખરે સુરત જિલ્લા કલેક્ટરની ટીમ મોઢે મોઢે જાગી છે અને હવે કાર્યવાહીનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. સુરતના ન્યૂ સિટી લાઇટ વિસ્તારની વાત કરવામાં આવે કે પછી પાલ ખાતે આવેલા જે મોટી બિલ્ડિંગો છે તેને હવે નોટિસો આપવામાં આવી છે અને નોટિસો બાદ હવે બિલ્ડરો પણ દોડતા થયા છે. હવે આગળ કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે, પરંતુ જ્યારે લેન્ડિંગ થતી વખતે અકસ્માતનો ભય રહેતો હોય એવું શક્યતા સંપૂર્ણપણે જોવા મળતી હોય છે. ત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા પણ થોડા દિવસ અગાઉ પીએમઓમાં લેટર લખવામાં આવ્યો હતો, સીએમઓમાં લેટર લખવામાં આવ્યો હતો અને લેટરની અંદર 7 જેટલા અકસ્માતના મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા અને અકસ્માતના મુદ્દાઓ પણ મુખ્ય મુદ્દાઓ હતા. તેને લઈને હવે જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. જી,
શાહીસ, આ જે બિલ્ડિંગની વાત થઈ રહી છે, કોઈ રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે કે પછી કોમર્શિયલ બિલ્ડિંગ છે? કેટલા લોકો ત્યાં વસવાટ કરે છે?
અમુક અમુક જે બિલ્ડિંગો આવેલી છે તેની અંદર કેટલાક લોકો વસવાટ કરી રહ્યા છે. અમુક બિલ્ડિંગો અત્યારે નવે સરથી જે ઊભી થઈ છે, એટલે ચોક્કસપણે કહી શકાય કે જે બિલ્ડિંગોની અંદર અત્યારે લોકો રહેતા હોય તેમને ખાલી કરવા માટેની સૂચના જે છે તે આપવામાં આવી રહી છે. પરંતુ જ્યારે GSTVની ટીમ પાલ વિસ્તારમાં આવેલા જે લા કેસેરા બિલ્ડિંગ હતી ત્યાં પહોંચી હતી ત્યારે બિલ્ડર પણ સમગ્ર બાબતનો જવાબ જે છે તે આપવાનો ઇનકાર કરી રહ્યા હતા. પરંતુ જે બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી છે, હવે ફ્લેટ ધારકો ચિંતામાં મુકાયા છે. પાલ ખાતે આવેલા કાસા રિવેરાની જ વાત કરવામાં આવે તો ત્યાં જ્યારે સવારે GSTVની ટીમ પહોંચી હતી ત્યારે સ્થાનિક લોકો પણ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો, બિલ્ડર પણ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ ફ્લેટ ધારકોની અંદર સ્પષ્ટપણે હવે ચિંતા વ્યક્ત જોવા મળી રહી છે. જી,
જી, આ જે સૂચના આપવામાં આવી છે, આ સૂચનામાં શું કહેવામાં આવ્યું છે? કેટલો સમય એ લોકોને આપવામાં આવ્યો છે?
બિલકુલ, તે ચોક્કસપણે એના નોટિસ લગાવવામાં આવી છે અને નોટિસની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો આ ફ્લેટ ધારકો ફ્લેટ ખાલી નહીં કરે તો પાણી અને ડ્રેનેજના કનેક્શન પણ કાપી નાખવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. હવે પાલિકાએ 151 ફ્લેટ માલિકોને રાતોરાત ફ્લેટ ખાલી કરવા નોટિસો આપવામાં આવી છે. નોટિસની અંદર એના ચોક્કસપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અગાઉ પણ સૂચના આપવામાં આવી હતી, પરંતુ એ સૂચનાનું પાલન નથી કરવામાં આવ્યું, એટલે અમદાવાદની પ્લેન ક્રેશની ઘટના બની હતી. હવે તંત્ર જાગ્યું છે અને હવે કડક કાર્યવાહી જે છે તે કરવા માટેના નિર્દેશ જે છે તે આપી દેવામાં આવ્યા છે.
નોટિસો લગાવવામાં આવી છે. નોટિસ લગાવ્યા બાદ હવે કઈ રીતની આગળ કાર્યવાહી કરવામાં આવે છે તે આવનારો સમય બતાવશે, પરંતુ નોટિસની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જો ફ્લેટ ધારકો ફ્લેટ ખાલી નહીં કરે તો સ્પષ્ટપણે પાણીની લાઈન અને જે ગટર લાઈન જે છે તે જોડાણ દૂર કરવામાં આવશે તેવી વાત કરી છે. જી.
જી શાહિસ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આપનો આભાર.